નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
diyodar પંથકમાં નવી મંડળીઓને સભાસદ બનાવવા મામલે ભારે ગરમાવો. diyodar ના સહકારી આગેવાનો ભાજપના દ્વાર ખટખટાવે છે. મામલો પ્રદેશ ભાજપ પ્રમુખ પાટીલ સુધી પહોંચતા રૂકજાવનો આદેશ છૂટ્યા બાદ પણ ઓપરેશન પાર પાડવા ડોક્ટર ટીમની અથાગ મથામણ. diyodar પંથકમાં નજીકમાં આવી રહેલી diyodar બજાર સમિતિ તેમજ બનાસ ડેરીના સંચાલક મંડળની ચૂંટણીઓ વાતાવરણમાં ભારે ગરમાવો સર્જી દીધો છે. હાલ તો તમે માર્કેટમાં બેસાડી દઈશું, અમને બનાસ ડેરીમાં ચાન્સ આપો, તમારા ભાગે બનાસ બેંક એવા લોભામણા વાયદાઓ વચ્ચે ચારે તરફ અવનવા સોદા થઈ રહ્યા છે. ગુજરાત સહિત દેશભરમાં સહકારી માળખાને મજબૂત બનાવવાની કેન્દ્ર સરકારની કવાયત વચ્ચે સરહદી banaskantha જિલ્લામાં સહકારી માળખામાં ભૂગર્ભ સળવળાટ જોર પકડી રહ્યો છે. નવા નાણાકીય વર્ષમાં banaskanthaની જાણીતી સહકારી સંસ્થા બનાસ બેંકના ચૂંટણી જંગ પૂર્વે બેંકમાં નવી મંડળીઓને સભાસદ બનાવવા હોડ જામી છે. હાલની સ્થિતિએ banaskantha જિલ્લામાં એક ગામમાં બબ્બે સેવા સહકારી મંડળીઓ હોવા છતાં નાનકડા ગામોમાં નવી ચાર ચાર મંડળીઓ અસ્તિત્વમાં આવી છે. માર્કેટ અને ડેરીની આગામી ચૂંટણીઓમાં ફાયદા માટે નવી મંડળીઓને બનાસ બેંકની સભાસદ બનાવી ધિરાણ સાથે મતદાનનો અધિકાર મેળવવા તેમજ માર્કેટ માટે પણ પંદર પંદર મંડળીઓની કમિટી સભ્યોની ફોજ બનાવવા સહકારી અગ્રણીઓ નવા નવા શસ્ત્રો સજાવી રહ્યા છે. સહકાર ક્ષેત્રે રાષ્ટ્રમાં આગવી ક્રાંતિ સર્જવાની નેમ સાથે એક ગામ એક સહકારી સંસ્થાનો નારો ગજવી રહેલા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય સહકાર મંત્રી અમિતભાઈ શાહના સ્વપ્નને ચકનાચૂર કરવાનું banaskanthaના સહકારી આગેવાનોએ બીડું ઝડપ્યું હોય તેમ હિસાબી વર્ષના સમાપન ટાણે મળેલી બનાસ બેંકની છેલ્લી બોર્ડ બેઠકમાં ખૂણામાં પડેલી કે નવી અસ્તિત્વમાં આવેલી મંડળીઓને સભાસદ બનાવવાનું ઓપરેશન પાર પાડવા diyodar માં સહકારી ડોક્ટરોની ટીમ કામે લાગી છે. સરકારમાં બેઠેલા સાહેબનો ઉપયોગ કરી સહકારી સંસ્થાઓમાં પાંચ પાંચ કરોડ રૂપિયામાં મંજૂર કરાવવા કાગળના ઘોડા દોડાવી કરોડોનો ચૂનો લગાડવાનો હુન્નર શીખી ગયેલા અગ્રણીઓ હવે ડેરી હોય કે માર્કેટ સમિતિ કે બનાસ બેંક સહિતના સહકારી ક્ષેત્રમાં પગ પેસારો કરવા પણ સાહેબનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા હોવાની વાતો ચર્ચાસ્પદ બની છે. આમ તો સહકારી ક્ષેત્રમાં ભાજપ કે કોંગ્રેસના પક્ષીય વગર સૌને સાથે લઈ જવાનો અને ચાલનારો નારો જ ગુંજતો હોય છે. જો કે છેલ્લે ખુરશી મેળવવા નાણાંની કોથળી ખુલ્લી મૂકી પક્ષના નામે મેન્ડેટ લઈ સહકારીકરણના છોતરા માર્કેટ સમિતિઓમાં કાઢ્યા બાદ કોણ પૂછવાવાળું છે?
બનાસ બેંકની છેલ્લી બોર્ડ બેઠકમાં diyodar પંથકની વીસ વીસ નવી મંડળીઓ રાતોરાત સભાસદ બનાવવા ઘોડા ખેલાયા હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈએ સૌને સાથે લઈ ચાલવાવાળા પાયાના કાર્યકર છે, જેનો ફાયદો ઉઠાવી સાહેબના નામે ભાજપ કોંગ્રેસની સંયુક્ત મંડળીઓને સભાસદ બનાવવાનો પ્રયાસ diyodar પંથકની ડોક્ટરની ટીમ દ્વારા કરાઈ રહ્યો છે. આ મામલો ગુજરાતના સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ પ્રથા અમલી બનાવનાર ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સુધી પહોંચ્યા બાદ કહેવાય છે કે નવી મંડળીઓની નોંધણી મામલે સી આર પાટીલે સ્થાનિક આગેવાનોને રૂકજાવનો આદેશ આપ્યો હોવાના વાયરલ અહેવાલો વચ્ચે ભાજપના આગેવાનો વિચારી રહ્યા છે કે શું સાહેબનું નામ વટાવી કોંગ્રેસ સમર્થિત ચૌદ ચૌદ મંડળીઓ માત્ર સમાજના માપદંડના આધારે સભાસદ બનાવી દેવાય તો પછી પાર્ટીના સંકલનનું શું, એવો અણિયાળો સવાલ ચર્ચાસ્પદ બન્યો છે. ત્યારે પાર્ટીના પૂર્વ હોદ્દેદારોની મંડળીઓ સભાસદ બનાવવા કેટલાય સમયથી લટકી રહી છે તેનું શું? આ પ્રકરણમાં સ્થાનિક ધારાસભ્ય કે પાર્ટીની ટીમનો કોઈ રોલ જ નહીં. જોકે આખરે ભાજપના પ્રદેશ પ્રમુખે આ વિવાદાસ્પદ કવાયતને બ્રેક મારવાની સૂચના આપી હોવાના અહેવાલ વચ્ચે પણ diyodar પંથકમાં ડોક્ટરોની ટીમે મોટું ઓપરેશન હાથ ધરી સહકારી આગેવાનને ભાજપના દ્વાર ખટખટાવવા તૈયાર કર્યા હોવાના વાવડ વચ્ચે હવે આ કવાયત ક્યાં જઈને અટકે છે તે જોવું રહ્યું. શું કવાયતને સ્થાનિક ધારાસભ્ય કે ભાજપની સંકલન સમિતિ આ સ્વીકાર કરશે કે પછી તેમને સ્વીકારવા માટે ફરજ પડાશે, તેવો અણિયારો પ્રશ્ન ચર્ચાના ચકડોળે ચડ્યો છે.